હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 25 Dec 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જો તમને પસંદ આવે તો કમેન્ટ પણ કરજો અને હા, તમે લાસ્ટ 6 મંથના Current Affairs જરૂરથી જોજો. તમને 111 પાર્ટ 2માં 111 ક્વેશ્ચનનો ચાંદલો મૂકેલો છે, જે તમને ખરેખર ખૂબ ઉપયોગી થશે અને એકદમ અગત્યના પોઈન્ટ્સ અંદર કવર કરેલા છે. 111માં કોઈ જ બહારનો નહીં, એકદમ જે મોસ્ટ આઈએમપી કહેવાય 7 સ્ટાર ક્વેશ્ચન્સ એને જ મેં મૂક્યા છે. તો તમે જોશો તો તમને આઈડિયા આવશે અને એ વિડીયોની પણ PDF તમને મળી જશે તેમજ આ વિડીયોની પણ, બરાબર છે? તો તમે ફટાફટ ફટાફટ અહીંથી કમ્પ્લીટ થાય એટલે તમે ત્યાં જતા રહેજો, રાઈટ? પ્લેલિસ્ટમાં તમને મળી જશે STI last 6 current affair, right? તો તમને ફટાફટ ફટાફટ મળી જશે. બે પાર્ટ છે અને બંને પાર્ટમાં ખૂબ અગત્યના ક્વેશ્ચન મૂક્યા છે, જે તમને ખબર ખરેખર ખૂબ ઉપયોગી થશે. તો ફટાફટ તમે મિત્રો જઈને શરૂ થઈ જજો, રાઈટ? હવે આપણે આગળનો ક્વેશ્ચન જોઈશું. આજનો આપણો પ્રથમ ક્વેશ્ચન, રાઈટ? 25 Dec, Abhaya brigade કયા રાજ્યની પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે? Option A Bihar, option B Rajasthan, option C Gujarat, option D Uttar Pradesh. બોલો, તો અહીં આપણો જવાબ શું આવશે? Option A Bihar. Done. આ પહેલ બિહાર પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેનો હેતુ શું છે? મહિલાઓને અને યુવતીઓને સંરક્ષણ આપવાનું. મહિલાઓ વિરુદ્ધ જે કૃત્ય થાય છે એને થી મહિલાઓને પ્રોટેક્ટ કરવા માટે શરૂ કરવામાં આવ્યું છે. આ બ્રિગેડમાં એક મહિલા સબ ઇન્સ્પેક્ટર હશે અને 3 હેડ કોન્સ્ટેબલ હશે, જેમાં એક પુરુષ હેડ કોન્સ્ટેબલ અને 2 મહિલા હેડ કોન્સ્ટેબલ હશે, રાઈટ? આમાં થોડુંક અલગ અલગ આપેલું છે. મારું જ્યારે આવશે હું ફરીથી અભયા બ્રિગેડ વિશે વધારે ડિટેલ ઓફિશિયલ, તો હું એમાંથી તમને કન્ફર્મ કરી દઈશ, રાઈટ? પરંતુ તમારે ટોટલ 4 સભ્યો છે એટલું તો કન્ફર્મ છે. એમાં સબ ઇન્સ્પેક્ટર મહિલા જ હશે, રાઈટ? યાદ રાખવાનું છે એટલું. ખાસ કરીને ક્યાં કાર્યરત રહેશે? તો શાળાઓ, કોલેજો અને જ્યાં મહિલાઓનું ઉત્પાદન નહીં ઉત્પીડન વધારે થતું હોય તેવી જગ્યાઓએ, રાઈટ, આ બ્રિગેડ કાર્યરત રહેશે. હવે મહિલાઓ અને વિદ્યાર્થીઓ ઉપર અભદ્ર ટિપ્પણી કરનારા ગુનેગારોને પણ જેલ ભેગા કરવામાં આવશે. ગુજરાતમાં પણ આવી ટીમ કાર્યરત છે, ખ્યાલ હોય તો she team, right? તેમજ Abhayam women's helpline 181 24/7 hours કાર્યરત હોય છે. આ સિવાય ગુજરાત પોલીસે દરેક પોલીસ સ્ટેશનમાં સાંત્વના કેન્દ્ર શરૂ કર્યું છે. મહિલા અને બાળકો અને વરિષ્ઠ નાગરિકોને તેમના પ્રશ્નો સાંભળવામાં આવશે અને તેને સહાય આપવામાં આવશે. આ સિવાય 112 નંબરની જનરક્ષક સુવિધા શરૂ કરવામાં આવી છે. તો આ તમારે આટલા અગત્યના પોઈન્ટ છે ગુજરાતને લગતા. અને અભયા બ્રિગેડ, અભયા બ્રિગેડમાં તમને વધારે ડિટેલ પૂછાશે નહીં, સિમ્પલ ક્વેશ્ચન આવી શકે કે અભયા બ્રિગેડ કયા રાજ્યની પહેલ છે અથવા તો તેનું હેતુ શું છે, રાઈટ?
હવે નેક્સ્ટ ક્વેશ્ચન ખૂબ અગત્યનું છે. સૈયદ મુશ્તાક ટ્રોફી 2025 કોને જીત્યું છે? Option A Uttar Pradesh, option B Haryana, option C Jharkhand, option D Gujarat. બોલો, જે પણ રાજ્ય જીત્યું છે એનું પ્રથમ છે. તો અહીં આપણો જવાબ શું આવશે? Option C Jharkhand, right? ઝારખંડે પ્રથમ વખત સૈયદ મુશ્તાક ટ્રોફી જીતી લીધી છે, રાઈટ? હવે તમારે મને કહેવાનું છે, સૈયદ મુશ્તાક ટ્રોફીનું આ કેટલામું સંસ્કરણ છે એ તમે મને કહેશો, રાઈટ? હવે કોને હરાવ્યું છે? તો હરિયાણાને હરાવીને આ ટ્રોફી જીત્યું છે, રાઈટ? એ પણ તમારે યાદ રાખવાનું છે. શું યાદ રાખવાનું છે? કે કોને હરાવ્યું હતું? હરિયાણાને. આ વર્ષે કોણ જીત્યું છે? તો આ વર્ષે જીત્યું છે કોણ? તો ઝારખંડ. યાદ રાખજો, એનું આ પ્રથમ ટાઇટલ છે. ઓકે, હવે આટલું ઇમ્પોર્ટન્ટ છે અને એ તમારે યાદ રાખવાનું છે. હવે સૈયદ મુશ્તાક ટ્રોફી, તો એના વિશે આપણે વાત કરીએ તો T20 ઘરેલું ટુર્નામેન્ટ છે, રાઈટ? એ યાદ રાખવાનું છે. શું છે? ડોમેસ્ટિક T20 cricket tournament છે, એટલું તમારે યાદ રાખવાનું છે. સૌથી પહેલા 2006, 2007માં રમવામાં આવ્યું હતું, એ પણ તમારે યાદ રાખવાનું છે. ઓકે, હવે આ ટુર્નામેન્ટ, ઓકે, પહેલા શું કહેવાતું હતું? Interstate T20 championship. Syed Mushtaq કોણ હતા? તો ભારતના પ્રથમ ક્રિકેટર હતા, ટેસ્ટ ક્રિકેટર, રાઈટ? અને એમને યાદમાં આ નામ આપવામાં આવ્યું છે. ઇનફ. જો આટલા પોઈન્ટ તમારા ક્લિયર થઈ ગયા. હવે આપણે આગળ આગળ વધીએ. તો તમને ખ્યાલ છે ગુજરાતે કઈ વખત જીત્યું છે? એ તમારે મને કમેન્ટ કરવાનું છે, રાઈટ? ગુજરાતની ટીમ હોય છે સૈયદ મુશ્તાક ટ્રોફીમાં, એ મને કહેવાનું છે તમારે. અને જો હોય તો એ જીત્યું છે એ તમારે મને કહેવાનું છે, રાઈટ? હવે પ્રથમ વખત ટેસ્ટમાં સદી ફટકારાના કરનારા પ્રથમ ભારતીય ક્રિકેટર હતા. ચલો, હવે આપણે આગળના ક્વેશ્ચન તરફ વધીશું. હાલમાં રાષ્ટ્રપતિ દ્વારા પસાર કરવામાં આવેલ GVG Ramji bill કોની જગ્યાએ લેશે? બોલો.
Option A MG NREGA, option B DINRLM, option C Svamitva, option D એક પણ નહીં. તો તમને ખબર છે કે મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી યોજના 2025માં અમલમાં આવી હતી, જેનું નામ અત્યારે બદલીને વિકસિત ભારત રોજગાર ઓર આજીવિકા મિશન ગ્રામીણ કરવામાં આવ્યું છે. નામ બદલ્યું છે અને થોડા ફેરફાર કરવામાં આવે છે, યોજના એ જ છે. જેમ કે પહેલેથી ઘણી બધી યોજનાઓના નામ બદલીને નવા એડ ઉમેરીને પોતાની ભાજપ સરકાર પોતાની યોજના કહે છે એ રીતના સિમ્પલ વે પર આ છે. હું મારા બોલવાનો મતલબ તમે ખોટો ના નીકળતા, પરંતુ જે ફેક્ટ છે એ કહું છું. ઘણી બધી આપણી ભૂતકાળમાં યોજનાઓ જોયેલી છે કે જેના જૂના નામ અલગ હતા અને નવું નામ અલગ કરવામાં આવ્યું છે, એમાં એક બે સુધારા કરવામાં આવે છે. હવે યોજનાઓ કદાચ નામ રાખીએ તો આપણે પણ અપડેટમાં નવી વસ્તુ આપણે એડ કરતા રહીએ છીએ, રાઈટ? જૂનું હોય એ અને પ્લસ નવું અને એ વસ્તુ રહેતું હોય છે. તો સેમ અહીંયા પણ એવું બન્યું છે કે જેમ આગળની પ્રમાણે નિર્મલ ગંગાની જેમ સ્વચ્છ ગંગા મિશન, પછી બાળ પોષણ યોજના, તો એનું જૂનું નામ શું હતું એ આપને ખબર હોવી જોઈએ, રાઈટ? તો એનું નવું નવું પોષણ યોજના, તો જે જૂના અંદર થોડાક નવા એડ કરવામાં આવ્યા અને ભાજપ સરકારની યોજના, સરકારની તાજેતરની સરકારની યોજના એ રીતના જાહેર કરવામાં આવે છે. તો સેમ ટુ સેમ વે પર અહીં છે. હવે મનરેગામાં 100 દિવસ હતા કામના, એના બદલે અહીંયા 125 કરવામાં આવ્યા છે, એટલે કે 25 દિવસ એક્સ્ટ્રા કરવામાં આવે છે. હવે કેટલાક રોકાણ કરવામાં આવશે? તો 1,51,282 કરોડ, રાઈટ? પછી આમાં અમુક વસ્તુ યાદ રાખવાની છે. શું છે? 125 દિવસની ગેરંટીકૃત વેતન રોજગાર યોજના છે. ગ્રામ સભા દ્વારા વિકસિત ગ્રામ પંચાયત યોજના છે. બેરોજગારી ભથ્થા માટે પણ જોગવાઈ છે, જે મનરેગામાં પણ હતી અને મળતું જ હતું, બરાબર છે? આમાં કેવું છે કે મનરેગામાં પણ લોકો ખૂબ કરપ્શન કરતા હતા અને આમાં પણ કરશે, એમાં કોઈ નવી વાત નથી, બરાબર? સમયસર વેતન ચૂકવણી અને વિલંબ વળતર, ટેકનોલોજી દ્વારા એનું સશક્તિકરણ કરવામાં આવશે. હંમેશા યાદ રાખવાનું કે કોઈ પણ પક્ષ હોય એ ભ્રષ્ટાચાર કરવાનો છે, ફક્ત કહેશે કે અમે નથી કરતા. મનરેગાની જેમ સર્વ ગ્રામીણ વિસ્તારો માટે લાગુ નહીં થાય, રાઈટ? અને આ બધી જ માહિતી પીઆઈબી જે મૂકેલી છે ને એના વર્ડ ટુ વર્ડ મેં અહીંયા ટ્રાન્સલેટ કરેલા છે. પીઆઈબી ગુજરાતીમાં જ્યાં આ જ વાક્ય લખેલું છે મનરેગા, એટલે તમે સમજી શકો છો કે એમના સિલેક્ટેડ ગામોમાં થશે, રાઈટ? રોજગાર ફક્ત કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત ગ્રામીણ વિસ્તારોમાં જ ઉપલબ્ધ રહેશે, એટલે ભેદભાવ થવાની શક્યતાઓ, રાઈટ? તમે જ્યારે મેન્સ લખવા બેસો તો તમને પૂછી શકે, તો એનો ફાયદો અને ગેરફાયદો, તો કેન્દ્ર સરકારની જ્યાં જ્યાં સત્તા હશે જે રાજ્યમાં, ગેરફાયદામાં ત્યાં જે લાગુ થશે વ્યવસ્થિત રીતે. જ્યાં રાજ્ય વિરોધ પક્ષ હશે જે રાજ્યમાં, તો એ રાજ્યના ગામડાઓમાં સરકાર સહાય કરવામાં આનાકાની કરી શકે છે, ડિલે કરી શકે છે. તમે એના ગેરફાયદામાં તમે લખી શકો છો. મુખ્ય ઉદ્દેશ તો માંગ આધારિત અધિકારવાળી રોજગાર યોજના પરથી બજેટ મર્યાદિત કરવું, પુરવઠા આધારિત ગ્રામીણ યોજના મોડેલ લાગુ કરવું, વિકસિત ભારત માટે વિકસિત ગામ, સ્વાવલંબી ગામ અને ગરીબી મુક્ત રોજગાર ગામ બનાવવું એવો ઉદ્દેશ છે, રાઈટ? આટલા એના મેઇન પર્પઝ છે, યાદ રાખવાના છે તમારે ભૂલ્યા વગર. હવે બહુ જ અગત્યનો પ્રશ્ન, સનાતન સંસ્કૃતિ કી અટલ દ્રષ્ટિ પુસ્તકનું વિમોચન કોના હસ્તે કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ રાષ્ટ્રપતિ, ઓપ્શન બી ઉપરાષ્ટ્રપતિ, ઓપ્શન સી વડાપ્રધાન, ઓપ્શન ડી ગૃહમંત્રી. બોલો, મેં અહીંયા નામ નથી લખ્યું, તમારા માટે જ કે તમે મને કહેશો. ચાલો, તો અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે ઓપ્શન બી ઉપરાષ્ટ્રપતિ. હવે ઉપરાષ્ટ્રપતિ કોણ છે ભારતના? સીપી રાધાકૃષ્ણન, રાઈટ? યાદ રાખજો, તમારે યાદ રાખવાનું છે. શું યાદ રાખશો? કે સનાતન સંસ્કૃતિ કી અટલ દ્રષ્ટિ એ તમારે યાદ રાખવાનું છે. એ પુસ્તક લખ્યું છે, બરાબર? લખ્યું નથી, વિમોચન કર્યું છે. ઓકે, લેખક કોણ છે ને? વાસુદેવ દેવનાની. લેખક કોણ છે? વાસુદેવ દેવનાની. યાદ રાખજો, સનાતન સંસ્કૃતિ કી અટલ દ્રષ્ટિ એ પુસ્તક અટલ બિહારી વાજપેયી ઉપર જ લખાયું છે અને સનાતન વાસુદેવ દેવનાનીએ એ પુસ્તક લખ્યું છે. એટલું તમારે યાદ રાખવાનું છે. એનાથી વધારે વિશેષ શું યાદ રાખશો તમે? તમને ખબર છે અટલ બિહારી વાજપેયી સારા લેખક પણ હતા, ફક્ત વડાપ્રધાન નતા પરંતુ સારા લેખક પણ હતા. વાસુદેવ કોણ છે? તો એમણે અત્યારે વિધાનસભા રાજસ્થાનના અધ્યક્ષ છે, રાઈટ?
અને વાજપેયીની જન્મ શતાબ્દીને એ સમર્પિત પુસ્તક છે, એટલું પણ યાદ રાખજો. હવે રાષ્ટ્ર નિર્માણમાં વાજપેયીના યોગદાન પર પ્રકાશ પાડતા ઉપરાષ્ટ્રપતિએ કહ્યું હતું કે વાજપેયીના સ્વપ્નદ્રષ્ટા નેતૃત્વએ ભારતના અનેક ક્ષેત્રોમાં આમૂલ પરિવર્તન આપ્યું છે, રાઈટ? તો એ પણ આપણે યાદ રાખવાનું છે. હવે તમને ખ્યાલ હશે કે 1975માં સ્માઇલિંગ બુદ્ધા નામે ઇન્દિરાજીએ પોખરણમાં અણુ ધડાકો કર્યો હતો અને એને મે 1998માં વધારે આગળ વધારીને ઓપરેશન શક્તિ નામે પોખરણમાં સફળ અણુ ધડાકા કરવામાં આવ્યા હતા, રાઈટ? અટલજીએ સૂત્ર કયું આપ્યું હતું? જય જીવન, જય જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. વાજપેયી કેવા હતા? તો સુશાસન પર ભાર મૂકતા હતા અને એમના જન્મદિવસની યાદમાં રાષ્ટ્રીય સુશાસન દિવસ 25 ડિસેમ્બર, એટલે કે આજ રોજના દિવસ 2014થી ઉજવાય છે, એ પણ યાદ રાખજો. સુશાસન વીક 19 ડિસેમ્બર ટુ 25 ડિસેમ્બર. ઇનફ છે આટલું, બરાબર? હવે ગુડ ગવર્નન્સ, ઓકે. 2014માં, 15માં એમને ભારત રત્ન મળ્યો હતો અને 92માં પદ્મ વિભૂષણ. આ બે કીવર્ડ પણ તમારે યાદ રાખવાના છે. અને આજનો છેલ્લો પરંતુ બહુ જ અગત્યનો પ્રશ્ન, જે હંમેશા પૂછાતા આવે છે, જેમ કે ઈસરો અને ડીઆરડીઓ એની અને નવી કોઈ પણ વેસલ હોય, રાઈટ, જહાજ આઈએનએસના, તો આ ત્રણ મુદ્દા એવા છે કે એમાંથી ઓલવેઝ બે ક્વેશ્ચન આવે જ છે ત્રણમાંથી, બંનેમાં. તો તમારે, હા, આ તમે આ કહ્યું તેના ઉપરથી યાદ આવ્યું કે આ જેટલી બી નવી આઈએનએસ જહાજ લોન્ચ થયા છે, ડીઆરડીઓના સફળ પરીક્ષણ છે અને નેવી દ્વારા કરવામાં આવેલ ઓપરેશન છે, એ બધા જ પ્રશ્નોને મેં 111 એસટીઆઈ પાર્ટ 2માં આવ્યા છે, તો તમે જોશો ને તો જ તમને આવડશે અને એકમાં જ બધાને આવર્યા છે. હવે આપણે આગળ વધીશું. ઈસરોએ લોન્ચ કરેલો Blue Bird Block 2 satellite launch કર્યો, તેના માટે કયું વિધાન સાચું છે? તેને પીએસએલવી દ્વારા લોન્ચ કરવામાં આવે છે. તે ભારતનો સૌથી ભારે ઉપગ્રહ છે, રાઈટ? તે ભારતમાંથી લોન્ચ થયેલો સૌથી ભારે ઉપગ્રહ છે અને ઉપરના બધા વિધાન સાચા છે. બોલો, શું સાચું આવશે? તમને કન્ફ્યુઝિંગ કરવા માટે મેં બે પોઈન્ટ મૂક્યા છે. બોલો, તો અહીં આવશે આપણો જવાબ ઓપ્શન સી, ભારતમાંથી લોન્ચ થયેલો સૌથી ભારે ઉપગ્રહ છે, ભારતનો નથી. તો કયા દેશનો છે? અમેરિકા. યાદ રાખજો, આવા પોઈન્ટ એસટીઆઈમાં પૂછી શકે છે. એકદમ સિમ્પલ વે પર પૂછે, પરંતુ તમને બે પ્રશ્નો જોડે એવી રીતે પોઈન્ટ્સ મૂકશે કે તમે ગૂંચવાઈ જશો, રાઈટ? હવે બ્લુબર્ડ અમેરિકન ઉપગ્રહ છે, કોમ્યુનિકેશન સેટેલાઇટ છે, 6100 કેજી વજન છે, એટલે સૌથી ભારે છે અત્યારના ઇતિહાસમાં. LMV M6 દ્વારા એને લોન્ચ કરવામાં આવ્યું છે, રાઈટ? ભારતમાંથી પ્રક્ષેપિત સૌથી ભારે ઉપગ્રહ છે. પ્રક્ષેપણ સંસ્થા કોણ છે? ઇસરો. હેવી લિફ્ટ ક્ષમતા, તો આના કારણે ગગનયાન વિષયમાં પણ આપણને મહત્વપૂર્ણ સફળતા મળશે, રાઈટ? ડોક્ટર વી નારાયણના નેતૃત્વ હેઠળ. કોણ? તો અંતરિક્ષ વિભાગના સચિવ છે. આ અભિયાન સફળ રહ્યું છે. હવે જુઓ, આ તમને અહીંયા એની ડિટેલ આપેલી છે, રાઈટ? ક્યાં છે? તો લો અર્થ ઓર્બિટમાં, right? 6 tons plus USA Bluebird Block 2 communication satellite placed into a low earth orbit. Earth orbit. તો હવે તમને એવું નથી લાગતું કે આનાથી વિશેષ વધારે બાર કંઈ આવી ન શકે, રાઈટ? તમને એવું લાગતું હોય તો અચ્છા, અને કોનું સાહસ છે? તો એએસટી સ્પેસ મોબાઈલ અને યુએસએનું અને આ ઇસરોનું, એ બંને પણ તમારે યાદ રાખવાના છે. કદાચ મેં એએસટી નથી લખેલું, તે હું તમને અહીંયા એડ કરીને આપી દઈશ PDF માં, રાઈટ ફ્રેન્ડ્સ? તો ચાલો, હવે આજે આટલા માટે અહીંયા માટે આટલું જ રાખીશું અને ફરી મસ્ત મજાની માહિતી સાથે ફરી મળીશું Neha Educator પર. પરંતુ એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયો અંગેની માહિતી તમને ફટાફટ મળી રહે, રાઈટ? ચાલો friends, bye. Thank you for watching my video and have a good day.